એક્ઝિબિશન ચાલી રહ્યું છે અને લગભગ 60 જેટલી NGOએ પોતપોતાની પ્રોડક્ટ આની અંદર મૂકી છે અને બહુ જ વિવિધ પ્રકારની પ્રોડક્ટ આની અંદર આવેલી છે. એટલું જ નહીં, પરંતુ જે પોતાની પ્રોડક્ટ લઈને આવ્યા છે એ ખૂબ ગરીબ લોકો છે અને એવી પ્રોડક્ટ છે કે જે ધીરે ધીરે કરીને લુપ્ત થવા માંડી છે. અને એટલે એ જે આપણી પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે, આપણું જે કારીગર વર્ગ છે, એ જે આપણી બનાવે છે એને હવે જીવંત રાખવી જોઈએ અને એટલે એવા કારીગરોને શોધીને અહીં લઈ આવવામાં આવ્યા. બીજું, એ લોકો પોતાની રીતે બધી જ પ્રોડક્ટ બનાવતા હતા અને એટલે સ્વાભાવિક છે કે જે લોકો ખરીદનાર હોય એમને કદાચ એ ડિઝાઇન ન પસંદ પડતી હોય અને એટલે ગામશ્રી અને એમાં મારી દીકરી જે કામ કરી રહી છે Anar અને વંદનાબેન, એ બધા ભેગા મળીને એમની પાસે જે ફોરેનર છોકરાઓ આવે છે, જે લોકો ડિઝાઇનર પણ હોય છે, એવા સ્ટુડન્ટ્સને એ લોકો આમની સાથે જોડે છે અને એ પછી એમને સરસ મજાની ડિઝાઇન કે અત્યારના જમાનામાં અને ખાસ કરીને યુવા વર્ગ છે, યુવા દીકરીઓ છે, એમને શું ગમે, આની અંદર બંગડી છે તો એમને શું ગમે, ગળાનું કોઈ ઓર્નામેન્ટ છે તો એમને કેવી ડિઝાઇન ગમે, એ એમને શીખવાડે છે. એ જ રીતે આપણી કચ્છી શાલ, કચ્છી સાડીઓ, એ આમ તમે જુઓ તો એટલા વર્ષોથી એમાં કોઈ ડિઝાઇન બદલાતી નથી હોતી. એ ટપકાવાળી હોય અથવા વચમાં આમ કરેલું ગૂંચળાવાળું હોય, પણ એમાં કોઈ ડિઝાઇન અને એનો જે કપડું છે એ બદલાયું નથી. પણ આ બધા જ જે સ્ટુડન્ટ્સ આવ્યા છે એમણે કપડું પણ બદલ્યું, એમણે ડિઝાઇનો જુદી જુદી આપી અને એ ડિઝાઇનોના આધારે કચ્છીઓ એનો કપડાં તૈયાર કરી સાડીઓનો વગેરે, ત્યારે એ સાડીઓ આજે બધી જ વેચાઈ ગઈ. એટલે મતલબ એ થયો કે જે કારીગરો છે એમને પણ પરિવર્તન કરે એમની ડિઝાઇનોની અંદર, એમની પ્રોડક્ટની અંદર એ છે. કેટલીક અહીં એવી ડિઝાઇનો છે કે જેમાં માત્ર ને માત્ર ન્યૂઝ પેપરમાંથી એમણે ઓર્નામેન્ટ્સને વગેરે બનાવ્યા છે, એમની ફ્લાવર વાઝને એ બધું બનાવ્યું છે. એટલે વેસ્ટમાંથી બેસ્ટ એમણે પણ અહીં મૂકેલું છે. કેટલાક બહેનોએ પોતાની રીતે ઓર્નામેન્ટ્સ બનાવ્યા છે કે બજારની અંદરથી જુદા જુદા પ્રકારની લખોટીઓ જો બધું લઈ આવવાનું ને એની અંદરથી ઓર્નામેન્ટ્સ બનાવવાના, એટલે સસ્તા પડે અને એ બહેન પહેરે તો સામેની વ્યક્તિને એમ થાય કે આ રિયલ છે. અને અત્યારે જ્યારે ગોલ્ડ ને આ બધું મોંઘું થઈ રહ્યું છે ત્યારે સામાન્ય માણસ અને ગરીબ પરિવાર અથવા મધ્યમ વર્ગનો એવા બધા ઓર્નામેન્ટ્સ નથી ખરીદી શકવાના. એટલે એ પણ એક ખૂબ સરસ ચાલ્યું છે. અને એ બધી બહેનોને તમે કહો કે મને આ ડિઝાઇન જોઈએ છે તો તમને અડધા કલાકની અંદર, તમે બીજું શોપિંગ કરીને આવો ત્યારે તમારે ત્યાં ડિઝાઇન તૈયાર થઈ ગઈ હોય. વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. એટલે તમે કપડું આ ફેંકી દો તમારું કપડું, તો એ કપડાને એના જુદા જુદા દોરાને વગેરે કાપીને બંગડીઓને વગેરે બનાવે છે અને એ જુદી જુદી ડિઝાઇનના હોય છે. અને તમે જોશો આજે તો યુવાન દીકરીઓ આખો હાથ ભરેલો હોય છે, એ હાથ ભરેલાની અંદર બધું પ્લાસ્ટિક એના ઉપર આ કપડું વીંટેળું ડિઝાઇનો હોય, જેથી એના એ કપડાં પહેરે છે એની સાથે મેચ થઈ જાય. એ જ રીતે જે બેડશીટને વગેરે કર્યું છે એ પણ બહુ જ સુંદર રીતે અને એની અંદર કંઈક થીમ હોય એના આધારે એમણે બેડશીટને વગેરે બધું બનાવ્યું છે. અને આમાં મૂળ એ રાખ્યું છે કે સામાન્ય ઘરની બહેનો આ બધું કામ કરી શકે, ઘરમાં બેસીને કરી શકે, ડિઝાઇન આપણે આપવાની, કટિંગ કરીને આપણે આપવાનું અને એ ઘરમાં બેસીને કામ કરી શકે અને એને એ પ્રમાણેની રોજગારી પ્રાપ્ત થાય એ પ્રકારનું. એવી રીતે લેધરનું જે કામ છે એ બી જોવા જેવું લેધરનું કામ છે કે એ લેધરના જે બહેનો અને ભાઈઓ છે એમને પરંપરાગત એ જ રીતે બનાવતા હતા, પણ આજે એમણે આખું ચેન્જ કર્યું છે અને ત્યાં પણ લાઈન લાગી છે એના ચંપલને વગેરે ખરીદવામાં, દુપટ્ટાને વગેરે ખરીદવાના, પેન્ટ ઉપર પહેરવાના જે પટ્ટાઓ છે એ બધું કરવાની ઉપર એમની લાઈન લાગેલી છે. એવી રીતે તમે જોશો તો અહીં સામે એક થાળી જે આપણે કાઢી નાખીએ છીએ, હવે કાંસાની થાળી કોઈએ લેવી છે તો પિત્તળની થાળી કાઢી નાખવી છે તો એ થાળીઓને બજારમાં આપણે વેચી દઈએ છીએ, તો અહીંના કારીગરો એ થાળી લઈ આવે છે સસ્તા ભાવે અને એ થાળીની અંદરથી જુદા જુદા પ્રકારની ડિઝાઇનો બનાવે છે અને એ પછી જે આવે છે ક્લાયન્ટ એ લઈ જાય છે. એની અંદરથી મૂળ વેસ્ટમાંથી બેસ્ટ છે આ બધું, પણ એ માટેની વિચાર હોવો જોઈએ, આવડત હોવી જોઈએ, કૌશલ્ય હોવું જોઈએ.
અને એ કૌશલ્ય પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લામાંથી આવેલા છે?
અને પબ્લિક એ કચ્છમાંથી આવ્યા છે, બનાસકાંઠામાંથી આવ્યા છે, પાટણની અંદરથી આવ્યા છે, અમદાવાદ શહેરની અંદરથી આવ્યા છે, અમદાવાદના નરોડા, પછી ચાંદખેડા, એ બધા વિસ્તારોની અંદરથી આ બધા આવ્યા છે.
અને એ લોકોનું સિલેક્શન કેવી રીતે થયું?
એ Anar આમ ગામડામાં જઈને એમનું સિલેક્શન કરતી હોય છે અને દૂર દૂર સુધી એ લોકો જતા હોય છે અને લોકલ જે ધારાસભ્યને વગેરે હોય એમને પૂછતા હોય છે કે ભાઈ તમારા આ વિસ્તારની અંદર આવા કોઈ ફેમિલી છે, એટલે એ ગામ જાણતા હોય એટલે એ ગામમાં જાય, એમની સાથે બેસે અને એમને ભરોસો પડવો જોઈએ કે ભાઈ આ જે બહેન આવી છે એ રિયલમાં અમારા માટે આવી છે, અમને કંઈક મદદ થાય એટલા માટે.
બરાબર.
કારણ કે બોમ્બે અને એ બધાથી જે કંઈ અહીં આવે છે ને એ જે પ્રોડક્ટ બનાવે છે સસ્તા ભાવે ખરીદીને જતા રહે છે.
ગુજરાતની વસ્તુ ગુજરાતમાં.
હા, એટલે એમને પૂરતો ભાવ નથી મળતો હતો, એ જે મજૂરી કરે છે એ પ્રમાણે એને.